નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે એક નવા વિડીયોમાં. મિત્રો, આજે હું આવી ગયો છું પંચમહાલ જિલ્લાના જંગલોમાં આવેલા ચેલાવાડાના બાબાદેવના દર્શન કરવા, જ્યાં આજે પણ adivasi લોકો બકરા અને મરઘાની બલિ આપે છે તથા દેશી દારૂ ચડાવે છે. તમને મંદિરના સંપૂર્ણ દર્શન કરાવવાનો છું અને અહીં આગળ શું શું જોવાલાયક છે તે પણ બતાવવાનો છું. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો તથા અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સામે ડુંગર પર તમે જોઈ રહ્યા છો એ બાબાદેવનું જૂનું મંદિર દેખાઈ રહ્યું છે અને હવે આપણે ફાઇનલી ચેલાવાડામાં એન્ટ્રી લઈ લીધી છે. મિત્રો, આવું કંઈક સામે તમને બજાર જોવા મળશે અને તમે પ્રસાદ, ચૂંદડી, નારિયેલ બધી વસ્તુ અહીંથી આસાનીથી લઈ શકશો. બધી જ વસ્તુઓ તમને અહીં આગળથી મળી જશે. મિત્રો, અહીં બધી જ દુકાને તમને આવા માટીના ઘોડા મળશે. ઘણા બધા ભક્તો અહીં આવતા હોય એ પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે બાબાદેવને આવા ઘોડા ચડાવે છે. અને સામે તમે જે વિશાળ ખુલ્લી જગ્યા જોઈ રહ્યા છો ત્યાં આગળ તમે તમારા ટુ વ્હીલર ને ફોર વ્હીલર પણ પાર્ક કરી શકશો. મિત્રો, ચેલાવાડામાં બાબાદેવના બે મંદિર છે. આ તમે સામે જોઈ રહ્યા છો તે નવું મંદિર છે જે નીચે છે અને જૂનું મંદિર ઉપર ડુંગર ઉપર છે. મિત્રો, હવે આપણે પહેલાં નવા મંદિરે બાબાદેવના દર્શન કરી લઈએ, ત્યારબાદ જ ઉપર ડુંગર ઉપર જઈશું જૂના મંદિરે દર્શન કરવા. તો પ્રવેશ લેતા જ સામે તમને પથ્થર દેખાશે જે આવનારા ભક્તો પોતાની સાથે જે નાળિયેર લાવ્યા હોય છે તે અહીં વધેરે છે. અને બાજુમાં કંઈક આવું નાનું મંદિર છે, આવનારા ભક્તો અહીં પણ દર્શન કરે છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એક દિવાલ દેખાઈ રહી છે અને દિવાલ ઉપર રથમાં બાબાદેવ બિરાજમાન હોય એવું સુંદર દ્રશ્ય દોરેલું છે. અને અહીં આગળ એક હવનકુંડ છે, તમે જોઈ રહ્યા છો. પોતાની સાથે ભક્તો જે અગરબત્તી લાવ્યા હોય છે તે સળગાઈને અહીં આગળ મૂકે છે. તો આવી રીતનું કંઈક દ્રશ્ય તમને એન્ટ્રન્સમાં જોવા મળશે. અને હવે આપણે જે બાબાદેવનું મંદિર છે, અંદર આપણે બાબાદેવની પ્રતિમા છે ત્યાં આગળ દર્શન કરવા માટે જઈશું. તો મિત્રો, સામે આવું કંઈક મંદિર છે, ત્યાં આગળ આપણને બાબાદેવના દર્શન તમને થઈ રહ્યા છે. તો જે પણ ભક્તો અહીંયા આગળ આવતા હોય છે ચેલાવાડા, એ સૌથી પહેલાં નીચે નવા મંદિરે દર્શન કરે છે અને ત્યારબાદ બાબાદેવનું જે જૂનું મંદિર છે પર્વત ઉપર, ત્યાં દર્શન કરવા માટે જાય છે. મિત્રો, હવે આપણે જે બાબાદેવનું જૂનું મંદિર છે ડુંગર ઉપર સામે દેખાઈ રહ્યું છે તે મંદિરે દર્શન કરવા જઈ રહ્યા છે. તો તમે પણ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે હવે દર્શન કરીશું ડુંગર ઉપર.
તો મિત્રો, આવી રીતે જે નવું મંદિર છે ત્યાંથી બસો મીટરના અંતરે તમને આવો રસ્તો જોવા મળશે. સામે લખેલું છે બાબાદેવના મંદિર તરફ જવા માટે ઉપરનો રસ્તો. તો આવી દુકાનો છે આસપાસ, તમને અહીંયા આગળ પ્રસાદ મળી જશે. નાળિયેર, ચૂંદડી છે, માટીના ઘોડા છે, બધી રીતનો પ્રસાદ તમને મળી જશે. અને અહીંયા આગળ તમે દુકાન બી દેખાઈ રહી છે, જો તમારે ફોટોગ્રાફ્સ પડાવવા હોય તો તમે એવી અહીંયા આગળ દુકાન છે ત્યાં પણ પડાવી શકો છો. તો આવી રીતે ચાલીને જવાનું છે અને સામે જે પગથિયા છે જે આપણને દેખાઈ રહ્યા છે ત્યાંથી આ ડુંગર ઉપર જવાનો રસ્તો શરૂ થાય છે. તો હવે આપણે પગથિયા ચડીને બાબાદેવના દર્શન કરવા માટે જઈશું. મિત્રો, આ રીતનો કંઈક ગેટ તમને જોવા મળશે ડુંગર ઉપર જવા માટે. અને એક વસ્તુ અહીંયા આગળ તમને કોમન જોવા મળશે કે દરેક જગ્યાએ અહીંયા આગળ આવા માટીના ઘોડા ભક્તો બાંધીને જાય છે. એ ઘોડા ઉપર પોતાની મનોકામના લખીને એ બાબાદેવને અર્પણ કરવા માટે માટીના ઘોડા બાંધી દે છે. તો હવે આપણે આવી રીતે પગથિયા ચડીને ઉપર દર્શન કરવા જઈ રહ્યા છે. તો રસ્તામાં તમને અત્યારે જોઈ રહ્યા છો ઘણા બધા ભક્તો અહીંયા આગળથી દર્શન કરીને આવે છે. તો આ રીતનો પગથિયા છે, લગભગ બસોથી અઢીસો પગથિયા છે જે ચડીને આપણે બાબાદેવના દર્શન કરવા માટે જવાનું છે. મિત્રો, આ જે મંદિર છે બાબાદેવનું એ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં આવેલું છે અને પાવાગઢથી સત્તર કિલોમીટર દૂર આવેલું છે. અને મિત્રો, અહીંયા આગળ જે આવનારી પબ્લિક છે એ મોટાભાગે મધ્યપ્રદેશથી adivasi જે લોકો છે અને પંચમહાલ જિલ્લાના જે adivasi લોકો છે એ બધા અહીંયા આગળ દર્શન કરવા માટે આવતા હોય છે. અને રવિવારે તો અહીંયા આગળ એટલી બધી ભીડ હોય છે કે પગ મૂકવાની પણ જગ્યા ના મળે. તો આવી રીતનો કંઈક ઉપર ચડશો તો તમને સુંદર કુદરતી દ્રશ્ય જોવા મળશે, એકદમ નેચરલ વાતાવરણ હોય છે. મિત્રો, રસ્તામાં અહીંયા આગળ આવનારા ભક્તો માટે પાણીની પણ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આવી રીતનો કંઈક સુંદર અહીંયા આગળ નજારો જોવા મળે છે. પગથિયા ખૂબ સાંકડા છે, તો સાવચેતી રાખીને આપણે ઉપર ચડવું પડશે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો છે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમે અહીં આવ્યા હોય તો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો એ પણ જણાવજો. તમે આ વિડીયોને શેર પણ કરજો, સપોર્ટ પણ કરજો અને લાઇક પણ કરજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો અમને તમારા લાઇક અને કમેન્ટથી અમને પણ ઘણો ઉત્સાહ મળી જાય છે અને આવી આવી સરસ જગ્યાએ અમે દર્શન કરી જઈએ છીએ, તમને પણ દર્શન કરાવીએ છીએ. તો જરૂરથી અમને આ વિડીયોને શેર કરીને અમારી આ ચેનલને સપોર્ટ કરો. રસ્તામાં તમને આવી કંઈક દુકાનો પણ જોવા મળી જશે, ત્યાં તમારે પ્રસાદ પણ મળી જશે, કોઈ ફોટોગ્રાફ્સ ખેંચાવા હોય તો પણ તમે કરી શકો છો. તો સામે જોઈ રહ્યા છો આવું કંઈક સુંદર પર્વત ઉપર મોટા મોટા પથ્થર ઉપર આવું કંઈક મંદિર બનાવેલું છે. તો હવે આપણે મંદિરે દર્શન કરીએ છીએ.
મિત્રો, હવે હું તમને બતાવું છું કે આ મંદિર કેવી રીતે બનાવેલું છે. આ જે પથ્થર છે મોટા મોટા, એની ઉપર આવી રીતે કોન્ક્રીટનો સ્લેબ ભરીને આનો બેઝ બનાવેલો છે, તો તમને અહીં આગળ દેખાશે. અને ઘણા બધા મેં કહ્યું પહેલાં તેમ કે અહીં ઘોડા પણ જે પણ જગ્યા જોવા મળશે ત્યાં આવી રીતે માટીના ઘોડા બધા લોકો બાંધીને જાય છે. તો તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો. તો મિત્રો, ફાઇનલી આપણે હવે પાંચ સાત પગથિયા ચડવાના છે, મંદિરે પહોંચી ગયા છીએ. અને ઉપર જ તમને આવી રીતે પ્રસાદની દુકાનો મળી જશે. જો પ્રસાદ લીધા વગર આવ્યા હોય તમે તો અહીંથી લઈ શકો છો. અને આવો કંઈક સુંદર નજારો તમને ઉપરથી જોવા મળશે આ બાબાદેવના જૂના મંદિરનો. તો મિત્રો, આપણે અહીં દર્શન કરી રહ્યા છીએ. અહીંયા આગળ ઘણા લોકો અહીં પથ્થર છે ત્યાં આગળ નાળિયેર વધેરે છે, બાજુમાં નાનું મંદિર છે ત્યાં પ્રસાદ ધરાવેલો છે. અહીં એક વિશાળ શિલા જોવા મળશે મિત્રો તમને. એને અહીંયા આગળ લખેલું છે બાબાદેવનું ચમત્કારિક પગલું. તો આ શિલાની અંદર આ જે વિશાળ પથ્થર છે ત્યાં આગળ આવી રીતે બાબાદેવનું ચમત્કારિક પગલું પણ જોવા મળશે. મિત્રો, સામે આવો કુંડ જોવા મળશે જ્યાં આવનારા ભક્તો અગરબત્તી સળગાઈને અહીં આગળ મૂકે છે અને આવો કંઈક સરસ સુંદર વ્યૂ તમને ઉપર પહાડ ઉપર આ મંદિરે જોવા મળી જશે. મિત્રો, સામે એક નોટિસ લખેલી છે, આપણે વાંચીએ છીએ. મંદિરમાં આવનારા જે યાત્રીઓ છે તેમને પોતે જ બાધા માનવાની છે અને આ જ મંદિરે પૂરી કરવાની છે, એવી કંઈક નોટિસ અહીં લખેલી છે. તથા સાથે તમને અહીંયા આગળ જે આરતીનો સમય છે સવાર અને સાંજનો એ પણ જોવા મળશે. બીજી એક નોટિસ છે તેમાં લખેલું છે કે તમારે રોકડ આપવી હોય કે સોના ચાંદીના ઘરેણાં આપી શકો છો અને બલિ નથી ચડાવવાની, તમારે રમતા મૂકવાના છે, એ પણ અહીંયા આગળ લખેલું છે. મિત્રો, આ ડુંગર ઉપર બે મંદિર આવેલા છે, એક મહાકાળી માતાજીનું અને એક લક્ષ્મી બાબાદેવનું. તો સૌ પ્રથમ આપણે લક્ષ્મી બાબાદેવના દર્શન કરી લઈએ. તો આવી કંઈક સુંદર મૂર્તિ લક્ષ્મી બાબાદેવની દ્રશ્ય થાય છે, આપણે એના દર્શન કરી રહ્યા છે. અહીંયા આગળ જે બાજુમાં એક દિવાલ ઉપર આવું સુંદર ગણેશજીની પ્રતિમા દોરેલી છે અને આ મંદિરના આપણે દર્શન કરી રહ્યા છે. મિત્રો, તમે જોઈ રહ્યા છો તે પ્રાચીન બાબાદેવના ચરણારવિંદ છે કે જે અહીંયા આગળ ઉપર મૂકેલા છે, તે તમને દર્શન થશે. મિત્રો, હવે આપણે મહાકાળી માતાજીના દર્શન કરી રહ્યા છીએ. સામે જે મૂર્તિ દેખાય છે મહાકાળી માતાજીની છે. તો મિત્રો, અહીંયા આગળ આવનારા જે ભક્તો છે જેમને સંતાન ના હોય તેઓને સંતાન થાય બાધા રાખ્યા પછી તો આવી રીતે અહીંયા આગળ ફોટા મૂકી જાય છે અને મહાકાળી માતાજીની આવી સુંદર પ્રતિમાના આપણે દર્શન કરી રહ્યા છે.
મિત્રો, અહીંયા આગળ દિવાલ ઉપર સરસ ડ્રોઈંગ કરીને ચેલાવાડાથી નજીકમાં જે પ્રસિદ્ધ યાત્રાધામો છે, જે ફરવાલાયક જગ્યાઓ છે તેના વિશે અહીંયા આગળ લખેલું છે, ડ્રો કરેલું છે. અહીંથી કેટલું અંતર થાય છે તે બધી જગ્યાઓ જવા માટે એ પણ અહીંયા આગળ સુંદર રીતે બતાવેલું છે. તમે જોઈ શકો છો બાજુમાં અહીંયા આગળ કે ગુપ્તેશ્વર મહાદેવ છે, ઝંડ હનુમાન છે, પરોલી ધામ, હાથણી માતા ધોધ, આ બધી જગ્યાએ પાવાગઢ છે, એ જવા માટે કેટલા અંતર થાય એ પણ અહીંયા આગળ બતાવેલું છે. મિત્રો, પહાડ ઉપર હવે આપણે બાબાદેવના દર્શન કરી લીધા છે. અહીંયા આગળ મિત્રો બાબાદેવની એક પુરાણી અને પ્રાચીન એક ગુફા પણ આવેલી છે. આવનારા ભક્તો અહીંયા આગળ ગુફાના અચૂક દર્શન કરવા માટે જાય છે. તો આપણે પણ હવે અહીં દર્શન કરવા જઈ રહ્યા છે. સામે લખેલું છે બાબાદેવની પુરાની ગુફા. એરો પણ બતાવેલો છે. ખૂબ જ સાંકડો પથરાળ રસ્તો છે, પગથિયા છે, આ રીતના તમે જોઈ શકો છો. અને જે સામે શિલા દેખાય છે ત્યાંથી આવી રીતે આપણે નીચા નમીને, અહીં પણ લખેલું છે કે બાબાદેવની ગુફા, તો આવી રીતે નીચા નમીને અહીંથી આપણે દર્શન કરવા માટે જવાનું છે. તો સાવચેતી રાખવી પડશે, સાંકડા પગથિયા છે અને ઘણા પગથિયા તો અહીં આગળ તૂટેલા પણ છે, તમને આગળ દેખાઈ રહ્યા છે. તો ઉતરતી વખતે ખૂબ સાવચેતી રાખવી પડશે. અને મિત્રો, અહીંયા આગળ એક વસ્તુ આપણે જોઈ રહ્યા છે, સામે ગંદકી ઘણી બધી કરેલી છે. તો એક પ્રાર્થના છે, રિક્વેસ્ટ છે, અહીં આવનારા જે ભક્તો છે, અહીં નહીં પણ કોઈ પણ યાત્રાધામમાં આપણે જઈએ છીએ તો આપણે કોઈ પણ જાતની ગંદકી ના કરીએ. આ જે પવિત્ર યાત્રાધામ હોય છે તે જગ્યાને આપણે સ્વચ્છ રાખીએ એ આપણી એક ફરજ છે. આપણે પોતાનું ઘર પણ સ્વચ્છ રાખતા હોઈએ છીએ, ગંદકી નથી કરતા. તો આ તો ભગવાનનું પવિત્ર ધામ હોય, એમાં ગંદકી આપણાથી ના કરાય. તો આપણે એ વાતનું પણ ખૂબ જ ધ્યાન રાખીએ એવી એક દરેક લોકોને વિનંતી છે. જોઈ રહ્યા છો અહીંયા આગળ ખૂબ જ સાંકડી જગ્યા છે અને અહીંથી આપણે અંદર જવાનું છે. તો મિત્રો, ફાઇનલી આપણે નીચે પહોંચી રહ્યા છે. એક જોતાં તમને આ ડરાવની જગ્યા લાગશે, કેમ કે મોટા મોટા જે પથ્થર છે અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો, ચારે બાજુ મોટા પથ્થર જ છે અને ત્યાંથી આવી રીતે આપણે નીચે જવાનું છે. થોડું અંધારું પણ લાગશે અને આવી રીતે નીચે ઉતરીશું તો થોડી સ્પેસવાળી જગ્યા છે. અગેન હું ફરીથી કહું છું કે અહીંયા આગળ ચા ગંદકી ઘણી બધી જોવા મળી રહી છે. આ બાબાદેવની સુંદર પ્રતિમા પણ મૂકેલી છે, એની પાછળ પણ તમે જોઈ રહ્યા છો પ્લાસ્ટિકની બોટલ્સ ને પછી આ જે કંઈ નારિયેળના જે કૂચા હોય છે એ બધી વસ્તુ અહીંયા આગળ નાખેલી છે લોકોએ. તો આવું ના કરવું જોઈએ. સુંદર આપણે બાબાદેવની પ્રતિમાના દર્શન કરી રહ્યા છે.
મિત્રો, આપણે બાબાદેવના દર્શન કરી લીધા છે. તો હવે આપણે આ તમે જોઈ રહ્યા છો, ચારે બાજુ વિશાળ પથ્થર છે. એવું જ લાગે કે જાણે આ પથ્થર આપણી ઉપર જ પડશે, પણ સુંદર જગ્યા છે, ઉપર પથ્થર પડવાના નથી, પણ આવી રીતે સરસ ગોઠવાયેલા છે અને નીચે આવી ગુફાનું એક નિર્માણ થયેલું છે, જ્યાં બાબાદેવની સુંદર પ્રતિમા પણ મૂકેલી છે. તો અહીંયા આવો તો આ ગુફામાં બાબાદેવના દર્શન કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અમે ગુફામાં બાબાદેવના દર્શન કરી લીધા છે. હવે અહીંથી બહાર નીકળી રહ્યા છે. ખૂબ જ સાંકડો રસ્તો છે, સાવચેતી રાખવી પડશે. અને તમે જોઈ રહ્યા છો કે આવી રીતે પથ્થર ઉપરથી ચડીને આવા જે તૂટેલા પગથિયા છે અહીં આગળ સામે દેખાય છે, એના ઉપરથી સાવચેતીપૂર્વક ચડીને આપણે બહાર નીકળવાનું છે. શું આવી છે ભાવ ખાલી અમને કોને આમાં?
સો નંબર કનો ત્રણસો રૂપિયા.
હવે ત્રણસો રૂપિયા.
હમ ના ના આના સાડી ત્રણસો. આ લીધું ને એના ત્રણસો, આના ત્રણસો ને સાડી ત્રણસો. ને પછી આ બીજા મોટા રહ્યા ને સાડી ચારસો.
મિત્રો, અહીં આવનારા adivasi લોકો મરઘા અને બકરાની બલિ ચડાવતા હોય છે. તો સરકારે તો પાબંદી આપેલી છે કે અહીં આગળ બલિ નહીં ચડાવવાની, ખાલી તમે રમતા મૂકી શકો છો. તે છતાં પણ આવનારા લોકો અહીં આગળ બલિ ચડાવે છે. એક જોતાં એ યોગ્ય નથી. નિર્દોષ અને અબોલ જે આ પશુ પક્ષીઓ છે એમની બલિ ના ચડાવવી જોઈએ. સરકારે એક ઓપ્શન આપેલું જ છે કે તમે રમતા મૂકી શકો છો, તો એનું પાલન કરી શકાય. તો મિત્રો, આજના વિડીયોને એન્ડ કરીએ છીએ. આશા રાખું છું તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો. જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી, હર હર મહાદેવ, વંદે માતરમ.